હાલો મિત્રો, કેમ છો બધાને? જય માતાજી, સવારના રામ રામ. આપણે આવી ગયા છીએ દવા છાંટવા ડુંગળીમાં. જો આજે બીજી દવા લેતા મારા બાપા. હવે છાંટવાનું ચાલુ કરી દઈએ. એક વાર ખડની મારી દીધી, પાછી મારવી છે, ખડ રહી ગઈ હતી. જો આમાં મારવી છે પાછી. આ હે ટીપણું પાણીનું આપણે ભરતા ના જ પહેલાં તરાશીમાં થોડુંક વધારે ખડ રહી ગયું છે. મોટા ઝાડવાને એવું દવા આસપાસ બદલાવી છે. હવે મારી દઈએ એટલે એનું પૂરું થઈ જાય. આજ પર તો સારામાં સારી દવા લાવી છે. અહીં ટીપણું છે પાણીનું. ના, આપણા હાથમાં દવા છે, અહીં રાખી દઈએ. દવા બવા ડબલા રાખી દઈએ. આ ટીપણું ભીરું પાણીનું. જો પપને ઘડીક ઉતારી દઈએ, થોડોક ધોઈ નાખી, વિસરી નાખી, વજન અહીં રાખી દઈએ હાઈ ક્લાસ. હાલો ફોન ઘડી પકડ રાખીએ આપણે. હાલો ઉતાર નાખી પપને. પપને ઉતારી નાખ્યો છે મિત્રો. હવે આને લઈ જઈએ આપણે પણ ઢાંકણું બાકણું ખોલી નાખી હાઈ ક્લાસ, થોડોક વિસરી નાખી પછી હે ને ઉપાધિ નહીં. આ દવા છે જો, આ પહેલાં દવા છાંટી હતી. એક ડબલું પાછું બીજું નવું લાવ્યા છે, હમણાં લાવે છે મારા બાપા અહીં વાડીએ છે હેઠે. આ દવા છે જો, આપણે જોઈ લે એમાં કાંઈ છે નહીં ને, કાંઈ નથી, ધોઈલો જ છે પપ તો હાઈ ક્લાસ. આને થોડો ખરપો કરી નાખી. ડબલામાં કાંઈ છે કે નહીં એ જોઈ લઈ. હાલો મિત્રો જોતા રહ્યો. તો પપ ધોવાઈ ગયો છે, આપણે પાણી બળી નાખી દીધું એકલા. જો દવા ભરવાનું કર્યું ચાલુ મારા બાપાએ. કેવી દવા છે, નામ શું છે?
નામની નથી ખબર હો.
<laughs> નામ નથી ખબર. લ્યો
હા ભાઈ, નામની મને થોડી ખબર હોય.
ડબલું બતાવી દે ને. જો મિત્રો આ દવા છે. બીજી દવા આપણે તમને બતાવી દીધી હમણે. ચાલી ચાલી નાખવાની દવા છે. હેહમુરું બીજું કયું ખડ્યું જાય, પાંદડી બધું યુ જાય ને, ટોટલી ખડવી જાય.
ટોટલ ખડ
જો કોંગ્રેસી યુ જાય, બહુ દવા સારી છે.
આમાં તો ગેસનું ઓછું એને જોઈ
oxofen દવાનું નામ છે.
જો ગોપી, જો એટલો ફેર બતાવે, મોટો બોસ થઈ ગયો.
હમ જો ડબલા રગડો કરી છે ભેગો. હવે સાતસો બીજી દવા નાખી દેવાની. જો નામ દવાનું સાતસો છે. દૂધ જેવી છે. જો સા બનાવવો હોય તો લઈ જાવ. હાલો <laughs> ફેટવાળી દવા.
એનું માપી એમ તો એનું જ છે કા. જો oxofen ને કઈ દવા, આ નામ નામ બીજું કાકા
જે હોય એમ.
જીનેટા જેવું નામ હે ને દવાનું,
જીનોટેક જેવું કંઈક નામ છે.
જીનાટ્રા છે, જીનાટ્રા આ રહ્યું નામ. જુઓ હિન્દીમાં છે, ઇંગ્લિશમાં છે. જુઓ મિત્રો, આનું રિઝલ્ટ સારું છે, મંગાવજો જરૂર ડુંગળી માટે ખાસ. મહિના દિવસની ડુંગળીમાં બહુ દવા કાયમ કરશે. અમારે એક મહિનામાંથી ડુંગળી થઈ રોપા ઉડાવડો. જો રિઝલ્ટ બહુ હાઈ ક્લાસ આવે છે. જેમ ધીમા હાલશો ને એમ રિઝલ્ટ સારું આવશે. અમે થોડાક ઉતાવળ હાલી ગયા હતા. આ સાઈડ જો આ પારી એમ ખડ થોડુંક જીવી ગયું, આમાં બધું વી ગયું. લાંબા ગામમાં વધારે હતું એમાં ખડ ભરી ગયું છે. આ લાંબો કેરો દેખાય ને પપે દોઢ દોઢ કેરો કરી નાખવાનો, દવા હાઈ ક્લાસ રિઝલ્ટ આવી જાય. હાલો પપ ભરવાની થઈ ગઈ તૈયારી. પાણી બાણી નાખી પાછું પપને કરી લઈએ ફૂલ સફેદ રગડો. પપ ભરાઈ ગયો. જો દૂધ જેવી દવા થઈ ફેણવાળી. પપ ખંભે સડાઈ લીધો મારા બાપાએ. જોવો હવે હું હવે નવો બીજો પપ લઈ આવું અને હું વેતો થઈ જાઉં ભેગો ચાલુ છાંટવા. જોવો મિત્રો દવા કરી ચાલુ. એક પપ ચાર્જરમાં પીડ્યો છે, હમણાં લઈ આવો એટલે હું પછી દવા ભેગી છટાવીશ. દવા મારું કરી દીધું ચાલુ છાંટવાનું. જો આ દવા છાંટીમાં દૂધેલા, હેહમુરું, કોંગ્રેસિયા, પાણાફાટ, ટમેટી અન્ય બીજું ખડ પણ બધું મરી જાય મિત્રો. જો આમાં બધી પ્રકારનું ખડે વધારે. જો આ બાવર જો તો જાય તો એનો કાંઈ અસર કરે, પણ એ એ ફળોતરા દવાઈ ખડ એ પતી જાય, એ હોતા ભરી જાય. એ હોતા એવું જ છે ત્રણ ચાર જાતનું. કારી તો દેખાય જ નહીં. આ વેલાવાળું ખડ હોતા ભરી જાય, આ ઝાડાવાળું મોટું ખડ પણ હોતા ભરી જશે આમાં. જો હાટોડું બાટોડું બધું ભરી જાય. તો હાલો મિત્રો, મારા બાપા દવા ચાલુ કરી દીધી, હું આવેલો જ આવું ગોડાઉને પપ લઈ આવું. હાલો ત્યાં સુધી જોતા રહ્યો. આપણે આજ બનાવવાનું છે દવા છટાઈએ ત્યાં લગીનો વ્લોગ. તો હાલો પપ લઈ આવું.
તો મિત્રો પપ લેવો છું, દવા પણ ચાલુ કરી દીધી છે. પપ પાછળ ટીંગાઈ રહ્યો, જો જો બતાવું તમને. જો હે હમુરું બે હમુરું હવે ગાજતું જાય. આ એકલા જ ઘાટી મારી છે આ સફેદ. તો બે પપ વેતા કર્યા છે. જો આ એક ક્લાસ દવા બવા મારી દીધી છે. બે ત્રણમાં બીજો પપ છે. આ પપનો અવાજ આવે છે. તો જુઓ મિત્રો, વાહેલું પારી દવાનું સટાઈ ગયું છે ખંડની. હવે ઉપલા કેરા રહ્યા દસ અગિયાર જેવા રહી ગયા છે. દવા ખૂટી ગઈ છે. એક પપ થાય એવી છે. આ તો આ એકલા સટાઈ ગઈ. જુઓ આ એકલા મારી દીધી છે. વાહેલા પાણી થોડું ઘાટું ખાડું હતું. જો આમ દેખાય, આમાં બહુ જમાટ લઈ ગયું છે મોરું બધું. હવે અહીં ક્યાંકથી વાં પપ ટીંગાઈ રહ્યો છે. અહીં ક્યાંકથી પાછી ચાલુ કરી. એક બે પપની દવા વધી, આટલો ભાગ બાકી રહ્યો. જો અમારા બાપા એલા જઈ નથી નાથી આટલો ભાગ બાકી છે. હાલો જોતા રહ્યો. હાલો મિત્રો, દવા થોડી ઘટી છે એક બે ત્રણ પપની. આ સેલો પપ સાટું છું. મારા બાપાનો પપ ખાલી થઈ ગયો છે. એ પપને ધોવા વી ગયા છે. આપણે હવે આમાં સાટી છે. હાલો બતાવું તમને. જો સેલો પપ છે. આટલી આટલી બાકી રહી છે. આઠ નવ કેરા જેવું છે. તરાયા છે. આ હરિંગ તો લઈ નાખ્યા અમે. હવે આજે દવા આવી જાય તો આજ છાંટી દેવું, નકર કાલીનો વારો. જો આમાં પોપટી ઓલી ઓલી ફેર લાવ્યો હતી બહુ ઘાટી હતી. આ પોપટી તો મરી ગઈ હતી. ડુંગળી છે ને એવું ખડ છે. જો મિત્રો દવા છાંટી છે. હાલો વિડીયોને આપણે હવે અહીંથી પૂરો કરી છે. વિડીયો ગમ્યો હોય લાઈક, સબસ્ક્રાઈબ, ચેનલમાં નવા હોય તો કરી નાખજો, કમેન્ટ કરજો, લાઈક કરજો અને આગળ પણ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. હાલો બધાને જય માતાજી.